મિત્રો, ફાઇનલ સદગુરુ હોસ્પિટલમાં આવી ગયા છીએ આપણે. જો આપણા ભાઈના બાબાને લઈને, કે આપણા ભાઈના બાબાને લઈને છે ને સદગુરુ હોસ્પિટલમાં આવી ગયા છીએ. જો આઈસીયુ કેર બધી હોસ્પિટલ સુવિધા છે, માત્ર જીવરાજ મહેતા ડૉક્ટર. તો મિત્રો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, તો આજે રાત્રે વ્લોગ બનાવવાનું કારણ તો એ જ હતું મિત્રો કે એક ઇમરજન્સી આવી ગયું છે, ઘરે જવું છે, નીકળવું છે. મિત્રો, ઘરે નીકળીએ છીએ, કેમ કે મારા ભાઈના બાબલાને એટલે કે મારા ભત્રીજાને તમે મારા સાથે વિડીયોમાં જોયો જ હશે, એમને મિત્રો મધમાખીને એવું બધું કવડી ગયું એટલે થોડુંક રિએક્શન આવી ગયું છે, તો હોસ્પિટલે લઈ ગયા છીએ. એટલે ફટાફટ મિત્રો રાત્રે અત્યારે 9 વાગી ગયા છે મિત્રો, 9 ઉપર થઈ ગયું છે મિત્રો. તો જંગલ વિસ્તારની અંદર મિત્રો અમારે 50થી 60 કિલોમીટર જંગલ વિસ્તારમાં કન્ટિન્યુ હાલવાનું છે. કદાચ ક્યાંય જનાવર જો જોવા મળશે તો તમને વ્લોગની અંદર જ બતાવી દઈશું. તો ઇમરજન્સીમાં મિત્રો નીકળીએ છીએ અને ખાસ મિત્રો વિડીયો પૂરો જોજો, શું થયું હતું મારા ભત્રીજાને એ ખાસ તમને અમે વિડીયોની અંદર બતાવીશું 100%. અને એની પાસેથી પણ વિડીયો આપણે એની પાસે જઈને બનાવીશું કે તને કેવું છે, કેમ છે, હવે તબિયત કેવી છે. તો ખાસ મિત્રો વિડીયો પૂરો જોજો. ચાલો આગળ મળીએ છીએ અને કન્ટિન્યુ આગળ વિડીયોમાં રહેજો. ફાઇનલી મિત્રો નીકળી ગયા છીએ આપણે. મેં તમને વાત કરી હતી એમ આગળ કે ભાઈના છોકરાને મજા નહોતી, એટલા માટે ફાઇનલી નીકળી ગયા છીએ. જો ચાલુ ગાડીએ છીએ અત્યારે હાલમાં, બરોબર રાજુલા મહુવા હાઈવે ઉપર છીએ મિત્રો. ખાસ મિત્રો વિડીયો પૂરો જોજો, પછી તમને સમજાવે કે સમજાશે કે શું તકલીફ હતી શું નહીં, બરોબર? એટલે ખાસ વિડીયો પૂરો જોજો. ધીમે ધીમે મિત્રો પહોંચવા આવ્યા છીએ, મહુવા પહોંચી જઈશું હમણાં. અને આના વ્લોગમાં તમને કાલે મોગલમાના દર્શન કરાવીશું. ચાલો આગળ મળીએ.
એવું કીધું ને, કીધું તું એને.
એમના ભાઈ કે રિપોર્ટ બતાવ્યો એનો શું ડોક્ટર છે તમારે એટલે અમદાવાદ કોણ છે ડોક્ટર, એને બતાવ્યો. એ ભાઈ એ કે સારું છે એમ કીધું હતું. તો સારું હોય તો આપણે શું વાંધો, ડોક્ટર કીધું એટલે રોગ આવશે. તો આને તો એ કાંઈ સારું થતું નથી, તો મોજથી બેઠો તો કાંઈ
5 વાગ્યા લગી તો આમ હોજા રહે.
ઈ તો રહી.
એ હા.
ધાન કરી તો ત્યાં સુધી રહી. બાકી બીજું કાંઈ ન થાય. સમજાય અને તમને આમ એવું તો થાય.
હા, એવું. એવું તો ગમે ને પાણી પડે તોય થાય.
એ સારી છે.
ચાલે એટલા બધું કર્યું એટલા એટલે બધું ઉતરશે. અરે આ તો ઠીક છે, અહીંયા આપણને કોઈ નથી તો આ
એમ નહીં, એમ ગતું આપણે મોટું બદલી દે.
કાંઈ કઈ જાતા નહીં. હવે આ તારે જવું પડે, શું કરવું?
આ તમારો પપ્પા છે. હા. હું ફેરી કર્યો.
ગઢડા.
ગઢડા.
ચક્કર ને એવું નથી આવતું ને? ચક્કર ને એવું આવે છે?